રાજકોટની ટીઆરપીના ગેમઝોનમાં લાગેલી આગના લોકોને હજુ ભૂલથી શક્યતા નથી. ગેમઝોનમાં લાગેલી આગમાં ફાયર વિભાગમાં અને સરકાર દ્વારા નિયમો કડક બનાવી દેવામાં આવે છે, ત્યારે રાજકોટમાં વધુ એક આગ લાગવાની ઘટના સામે આવી છે કે જેમાં વેફર બનાવતી કંપનીમાં આગ લાગતા કે અફરાતફરી મચી જવાના પામી. રાજકોટમાં નાકારાવાડી નજીકમાં આવેલી જે વેફર બનાવવાની કંપનીમાં આગ લાગતા જે અફરાતફરી મચી જવાના પામી છે કે વહેલી સવારે સાડા નવ વાગ્યાની આસપાસ આગ લાગી હોવાની પ્રાથમિક માહિતી પ્રાપ્ત થાય છે અને ફાયર બ્રિગેડની જે ચાર ગાડીઓના ઘટના સ્થળે પહોંચી કે રાજકોટ વેફર કંપનીમાં કેબીજી યાર્ડમાં કંપની આગ ઘટના જણતા ફાયર વિભાગની જે ચાર ગાડીઓના ઘટના સ્થળે પહોંચી ગઈ છે કે હતી કે આગ લગાવવામાં ઓલવવા માટે સતત સુધી પાણીની મારવા ચલાવી રહ્યા હતા કે એમાંથી આ ઘટના સ્થળે જાનહાનિ અહેવાલ પ્રાપ્ત નથી તેમાંથી, પરંતુ વિકરાળ લાખ હોવાની લાખો નુકસાનનો સામાન બળીને ખાખ થઈ ગયો છે.